કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરાળી ઢોકળા, પરફેક્ટ માપ સાથે અને એકદમ ટેસ્ટી. તો જ્યારે પણ હું શ્રાવણ મહિનામાં કે પછી જ્યારે વ્રત ઉપવાસ હોય ત્યારે આ રીતે ફરાળી ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તમે જોઈ શકો છો, મોરૈયાના ઢોકળા એકદમ સરસ જારીદાર બને છે અને એકદમ સોફ્ટ બને છે. આમાં હાથથી દબાવીએ ને તો આટલા સોફ્ટ લાગે છે, સાથે સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને આ રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. Darshana Food and Kitchen Hub channel પર ફર્સ્ટ ટાઈમ જો તમે વીડિયો જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. આ ફરાળી ઢોકળાની સાથે આપણે ચટણી પણ જોઈશું. ફરાળી ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. ચાલો ત્યારે ફટાફટ ફરાળી ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા ઢોકળા માટેની એક થાળી લીધી છે, જેમાં પણ તમારે ઢોકળાની થાળી પાથરવાની હોય ને તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. જો ઢોકળાનું કુકર હોય તો તેમાં મૂકવાની થાળીનો ઉપયોગ કરવો. અહીંયા આપણે કઢાઈનો ઉપયોગ કર્યો છે. તો કઢાઈમાં સ્ટીમ કરવા માટે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણીને ગરમ થવા દઈશું અને તેની પર થાળી પણ મૂકી દઈશું, જેથી થાળી પણ ગરમ થઈ જાય. ગેસની ફ્લેમ અત્યારે એકદમ લો રાખીશું. ત્યારબાદ અહીંયા એક વાડકી જેટલો, લગભગ 150 ગ્રામ જેટલો મોરૈયો લીધો છે. આ મોરૈયાને પહેલાં સાફ કરી દઈશું. તેને સામો પણ કહેવામાં આવે છે. સાફ કરીને મિક્સર જારમાં એડ કરીશું. મોરૈયાને મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યા પછી આ રીતનો થોડોક દરદરો રહે છે. તમે હાથથી આ રીતે જોઈ શકો છો કે એકદમ ફાઇન પાવડર તૈયાર નથી થયો. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં 4 ચમચી જેટલું દહીં એડ કરીશું. તો અહીંયા ખટાશ એડ કરવી જરૂરી છે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ. તો હવે તેમાં 1 ચમચી જેટલું સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરીશું. ત્યારબાદ 1 વાડકી જેટલા લીલા ધાણા એડ કરવા. 1 વાડકી જેટલું દૂધીનું છીણ એડ કર્યું છે, એની જગ્યાએ તમે બટાકાનું છીણ પણ લઈ શકો છો. ત્યારબાદ 1 ચમચી આદુની પેસ્ટ અને 1.5 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરીને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલા અને મોરૈયાનો પાવડર બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં જે વાડકીથી આપણે દૂધી અને મોરૈયો લીધો છે તે જ વાડકીથી 1 વાડકી ભરીને પાણી લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા રહીશું ખીરામાં અને તેને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ તેમાં ગુઠ્ઠીઓ નથી પડી અને થોડુંક પાણી હજુ વધ્યું છે તો તેને પણ એડ કરી દઈએ અને ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે.
એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તેને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીએ. ત્યારબાદ ધાણાની ચટણી બનાવવા માટે અહીંયા વિડીયો મારે થોડો ચાલુ કરવાનો રહી ગયો હતો, તો આપણે જોઈ લઈએ ફટાફટ. સિંગદાણા એડ કર્યા છે, તેમાં 1 ચમચી તલ એડ કર્યા છે, મીઠા લીમડાના પત્તા છે અને એક લીલું મરચું, એક અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ. ત્યારબાદ 2-3 ચમચી જેટલું દહીં એડ કરીશું. આ મોરું દહીં છે, ઘરનું ઘાટું દહીં લીધું છે. ત્યારબાદ 2-3 ચમચી જેટલી ખાંડ એડ કરવી અને સ્વાદ અનુસાર 1/4 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને 2 ચમચી પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતની ગ્રાઇન્ડ થયા બાદ પેસ્ટ દેખાય છે. તેમાં થોડા લીલા ધાણા 1 વાડકી જેટલા એડ કરીશું અને તેના જેટલું 2-3 ચમચી પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે લીલા ધાણાની ટેસ્ટી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. જો આ ચટણીનો લાંબા સમય સુધી કલર ગ્રીન રહે એ રીતની જોતી હોય તો તેમાં બરફ એડ કરવા અથવા એકદમ ઠંડુ પાણી એડ કરવું. તો અહીંયા હવે મિક્સર જારમાં જે પણ ચટણીનો ભાગ રહી ગયો છે તો તેને થોડુંક પાણી એડ કરીને મિક્સ કરી લઈએ અને વાડકીમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો ચટણીની થિકનેસ આપણે આ રીતની રાખી છે. તો નીચેથી ઉપર પડે, સોરી ઉપરથી નીચે પડે તો આ રીતની ચટણી દેખાય છે. તો પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં રાખી છે. હવે આપણે ઢોકળા તૈયાર કરીશું. પાછળ ચમચીની પાછળ આ રીતે લેયર તમે જોઈ શકો છો કે એક જ લેયર તૈયાર થાય છે. ઢોકળાના ખીરામાં તમે જોઈ શકો છો મોરૈયો સરસ ફૂલીને ઉપર આવી ગયો છે. હવે તેમાં 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, જેનાથી ક્રન્ચી ટેસ્ટ આવશે. ત્યારબાદ 1 ચમચીમાં અડધી ચમચી જેટલો ફ્રૂટ ઇનો એડ કરીશું. તો એક પેકેટમાંથી અડધું જ પેકેટ લીધું છે. તેની ઉપર 2-3 ચમચી જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ઇન્સ્ટન્ટ ખીરું તૈયાર કરી શકો છો. અહીંયા આપણે સોડાનો ઉપયોગ નથી કર્યો, પણ જો ફ્રૂટ ઇનો ના હોય તો તમે સોડાનો ઉપયોગ કરી શકો છો. ઇનોને એક્ટિવેટ કરવા માટે થોડુંક પાણી તો એડ કરવું જ પડે. સારી રીતે બરાબર એક જ ફોર્મમાં આપણે મિક્સ કરીને બેટરને ગરમ થાળીમાં એડ કરી દઈશું અને તેની ઉપર બરાબર સ્પ્રેડ થઈ જાય એટલે ચીલી ફ્લેક્સ એડ કરીશું. એની જગ્યાએ કાળા મરીનો પાવડર પણ એડ કરી શકાય. ત્યારબાદ ઢાંકીને તેને 10થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. સ્ટીમ થઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે આ રીતનું ઢોકળા દેખાય છે, એકદમ સરસ ફૂલીને ઉપર આવી ગયા છે. અને ચપ્પુ એડ કરીને પણ તમે જોઈ શકો છો કે તેમાં બિલકુલ ચોંટતા નથી. એનો મતલબ કે ઢોકળા પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. હવે તેની ઉપર 1-2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો જ્યારે ઢોકળાની થાળી ગરમ હોય ત્યારે જ તેની પર થોડું તેલ એડ કરી દેવું. ત્યારબાદ ઠંડુ પડવા દઈશું. 10-15 મિનિટ ઠંડુ પડે ત્યારબાદ ચપ્પાની મદદથી કટ કરીશું. ચપ્પાને પણ આપણે તેલને લગાવી દઈશું આગળ પાછળ અને પછી કટ કરીશું, જેથી તેમાં ઢોકળા ચોંટે નહીં, કેમ કે મોરૈયો છે જે સ્ટીમ થાય ત્યારે ચોંટવા લાગે છે.
તો આ રીતે આપણે મોરૈયાના ઢોકળા તૈયાર કરી દીધા છે. ખૂબ જ સરસ દેખાય છે, કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને ફૂલીને સરસ મોટા થયા છે. હવે તેમાં વઘાર કરવા માટે 2-3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ બરાબર ગરમ થાય એટલે 1.5 ચમચી જેટલું જીરું એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી સફેદ તલ એડ કરવા, થોડા મીઠા લીમડાના પત્તા એડ કરીશું અને થોડાક લીલા મરચાં એડ કરીશું. ત્યારબાદ માત્ર 30 સેકન્ડ માટે તેને થોડીક વાર ગેસ પર થવા દઈશું, બરાબર હલાવી લઈશું અને જો બરાબર તેલ ગરમ હોય તો ગેસની ફ્લેમ બંધ કરીને તરત આપણે આ વઘારને એડ કરી દઈશું થાળીમાં. તો ઢોકળાની ઉપર વઘાર સ્પ્રેડ કરી દેવો, ખૂબ જ સરસ દેખાય છે અને આ રીતના ઢોકળા એકદમ ઝડપથી બની જાય છે અને મોરૈયાના ઢોકળા એકવાર ખાશો ને તો સ્વાદ રહી જશે મોઢામાં અને એટલા સરસ બને છે કે તમે ખાતા જ રહી જશો. પણ હા, એક જ ડીશમાં પેટ ભરાઈ જાય છે. તો મોરૈયાના ઢોકળા ખાવા ખૂબ જ સારા છે. તો ફરાળમાં મોરૈયાના ઉપવાસમાં તમે આ રીતે ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવજો અને આ રીતે તમે બનાવેલા ઢોકળા કેવા થયા છે તે કોમેન્ટમાં લખવાનું બિલકુલ ના ભૂલતા, જેથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. તો હવે ઢોકળાને આપણે થાળીમાંથી રિમૂવ કરી લઈએ અને તમને બતાવું કે આટલા સરસ ઢોકળા તૈયાર થયા છે, એકદમ ફાઇન જારીદાર તૈયાર થયા છે. તેની થિકનેસ પણ એકદમ પરફેક્ટ છે અને હાથથી દબાવીએ તો એકદમ સોફ્ટ લાગે છે. તોડીને બતાવું કેટલા સરસ જારીદાર બન્યા છે. હવે આપણે તેને ચટણીની સાથે સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને ઢોકળાને ચવેથાની મદદથી આ રીતે પહેલાં થાળીમાંથી ડિમોલ્ટ કરી દઈએ. અહીંયા આપણે મોરૈયાના ઢોકળા બનાવવા માટે દૂધીના છીણનો ઉપયોગ કર્યો છે, તો દૂધીના છીણનું પણ પાણી એડ થાય છે તે વાતનું આપણે ધ્યાન રાખીશું. અહીંયા દૂધીની જગ્યાએ તમે બટાકાનો પણ ઉપયોગ કરી શકો છો, એ બટાકાના જ કાચા બટાકાના છીણનો પણ ઉપયોગ કરી શકો છો. તો એ રીતે બનાવેલા ઢોકળા તમે Darshana food and kitchen hub channel પર જઈને જોઈ શકો છો. તો ઢોકળાને હવે ચટણીની સાથે મજા માણીએ. I hope અહીં જણાવેલી ટિપ્સ તમને પસંદ આવી હશે. પરફેક્ટ માપ સાથે ઇન્સ્ટન્ટ ઢોકળાની મજા માણતા રહો. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવા રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.